તો આજે આપણે બનાવશું મારા શેઠ એટલે કે મારા બાની એકદમ જૂની અને અલગ રીતે કોથમીર મરચાની લીલી ચટણી, જે તમારા માટે એકદમ નવી જ recipe છે. તો એકદમ ટેસ્ટી ચટણી બનાવવા મિક્સર જારમાં 3 નંગ લીલા મરચાને ચોપ કરીને એડ કરી દેશું. 2 ઇંચ આદુના ટુકડા અને 7થી 8 લસણને કરીને એડ કરી દેશું. હવે આપણે એક નંગ ચોપ કરેલું ટમેટું એડ કરશું અને મેં અહીંયા એક બંચ ને 2 કપ જેટલી ડાળી સાથે સુધારેલી કોથમીર લીધી છે, તેને એડ કરી દેશું. હવે ચટણીમાં ખાટો મીઠો સ્વાદ દેવા એક નંગ જેટલો લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું અને ચટણીમાં મીઠાશ લાવવા માટે 2 ચમચી જેટલી ખાંડ એડ કરશું અને બધી જ વસ્તુને સારી રીતના ગ્રાઇન્ડ કરી લેશું. તો ગ્રાઇન્ડ થઈને આપણી ચટણી તૈયાર છે. તો હવે તેને થોડી થિકનેસ દેવા 2 ચમચી જેટલો સિંગ દાણાનો ભૂકો એડ કરશું, જેને નાખવો ટોટલી ઓપ્શનલ છે. અને ઢાંકીને ફરી અને મિક્સ કરવા ફરીથી એક વખત ગ્રાઇન્ડ કરી લેશું. તો ગ્રાઇન્ડ થઈને આપણી જૂની દાદીની રીતથી કોથમીર મરચાંની લીલી ચટણી એકદમ અલગ રીતના તૈયાર છે.